રતન ટાટા વિશે તમે નામ સાંભળ્યું, બધા જ સાંભળ્યું જ હોય, અને ના સાંભળ્યું હોય ભારતમાં રહીને તો એ ભારતીય રહેવાનો એનો અધિકાર નથી. 2008ની સાલમાં તાજ ઉપર આતંકવાદી હુમલો થયો. એ હુમલો થયા પછી રતન ટાટાએ જે પોતાના કર્મચારીઓ માટે કર્યું, કર્મચારીઓ જે મૃત્યુ પામેલા એના પરિવારજનો માટે કર્યું, જે ઇન્જર્ડ લોકો માટે જે એમણે કર્યું, તાજ હોટલની બહાર ફૂટપાથ ઉપર રોડ ક્રોસ કરીને સામેના ફૂટપાથ ઉપર કોઈ વ્યક્તિને બુલેટ વાગી હોય અને ઇન્જરી થઈ હોય એની માટે જે કર્યું, આખી દુનિયાની કોર્પોરેટ હસ્તીઓ એમને રતન ટાટા સામે મસ્તક ઝુકાવી દીધું. રતન ટાટાએ ત્યાં જે મૃત્યુ પામેલા એટલે કે કર્મચારીઓ એના દરેકની અગ્નિ સંસ્કારની વિધિમાં પોતે હાજર રહ્યા. એટલે આ હુમલા પછી 72 કલાકમાં રતન ટાટાએ લગભગ 30થી 40 અગ્નિ સંસ્કાર જાતે અટેન્ડ કર્યા. એક હમદર્દી, એક લાગણી. આ બાજુ એમણે એમના ઓફિસને ઓર્ડર કરેલો કે આ તમામ જે મૃત્યુ પામ્યા છે એના ફેમિલી જ્યાં પણ હોય ભારતમાં તાત્કાલિક એને બોમ્બે લાવો. ફ્લાઇટની વ્યવસ્થા ત્યાંથી હોય તો ફ્લાઇટની વ્યવસ્થા કરો, ફ્લાઇટની વ્યવસ્થા ના હોય તો ચાર્ટર ફ્લાઇટ ગોઠવો, પણ એમના અગ્નિ સંસ્કારમાં બધા હાજર રહેવા જોઈએ. એમના સંબંધીજનો એટલે કે મૃતકના સંબંધીજનો જે આવે એને ટાટા હોટલ્સમાં, 5 સ્ટાર હોટલ્સમાં એ લોકોને 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ રહેવું હોય તો ફ્રી બધી જ વ્યવસ્થા. જે મૃતકો છે એમના પરિવાર માટે એક બહુ જ મોટી રકમ એમણે નક્કી કરી કે દરેક પરિવારને આટલી મળવી જોઈએ. પછી નક્કી કર્યું કે મૃતકો છે એના પરિવારજનમાંથી એક વ્યક્તિને તાત્કાલિક ટાટા કંપનીમાં કોઈ પણ જગ્યાએ નોકરી આપવી. ચોથું નક્કી કર્યું, એ તો અદ્ભુત નક્કી કર્યું જેના લીધે આખું કોર્પોરેટ વર્લ્ડ ઝૂકી ગયું, કે મારા પ્રિમાઇસીસમાં જે મારો કર્મચારી મર્યો છે આતંકવાદી હુમલામાં, એનો જે છેલ્લો પગાર હતો એ એમના પત્ની જીવે ત્યાં સુધી જીવનકાળ દરમિયાન એના પત્નીના બેંક એકાઉન્ટમાં જમા થવો જોઈએ. શું નીતિમત્તા છે માણસની. ચોથી વાત એમણે નક્કી કરી કે જે ઇન્જર્ડ છે, એટલે કે જેને કંઈ ગોળી વાગી છે, ઘસારો આવ્યો છે, પગમાં ગોળી વાગી, ઇન્જર્ડ છે, એની માટે સુપર સ્પેશિયાલિટી ઓપરેશન્સ એટલે બધી મોટી સર્જરીઝ કરવી પડે, બધો જ ખર્ચો ટાટા ટ્રસ્ટ તરફથી જશે. તમને આશ્ચર્ય થશે, ટાટા એટલે કે તાજ હોટલની બહાર ફૂટપાથ, રોડ અને સામેના ફૂટપાથ ઉપર એક લારીમાં એક વ્યક્તિ સામાન્ય વાત એટલે સામાન્ય કંઈક વસ્તુ વેચતો હતો, એની નાની 3 વર્ષની દીકરી લારી ઉપર બેઠેલી, એને પગમાં ગોળી વાગેલી, કારણ કે ગોળી તો અંધાધૂંધ છૂટતી હતી, એટલે ગમે તે બારીમાંથી પેલામાંથી બહાર જતી રહી સરસરાટ નીકળી ગઈ હોય. એક 3 વર્ષની નાની દીકરીને પગમાં ગોળી વાગેલી અને I think હું નો જો ભૂલતો હોઉં તો 2 થી 3 ગોળીઓ વાગેલી.
તેમને તાત્કાલિક હોસ્પિટલમાં તો ખસેડાય. રતન ટાટાને રાત્રે મોડે ખબર પડી, ઘણા બધા અગ્નિ સંસ્કાર એટેન્ડ કર્યા પછી, કે 3 વર્ષની દીકરીને પગમાં 3 ગોળી વાગી છે. તો ઘરે પહોંચતા હતા અને જમવાનું બાકી હતું. 72 વર્ષની એમની ઉંમર હતી. હા, એને કીધું કે મારે જમવું નથી, મારે દીકરીને જોવા જવું છે. અને ત્યાં હોસ્પિટલે પહોંચ્યા અને ડોક્ટર સાથે રતન ટાટાએ પોતે વાત કરી. ડોક્ટરે કીધું કે ઓપરેશન તો અમે કરીએ છીએ, પણ બહુ જ રિસ્કી છે, કારણ કે દીકરી બહુ નાની છે, 3 જ વર્ષની ઉંમર છે બાળકની, અને લોહી ઘણું વહી ગયું છે, આઈસીયુમાં છે અત્યારે. રતન ટાટા કે તમે કેટલી સારવાર એને કરી શકો, પછી આપણે કદાચ એને પરદેશ લઈ જવા હોય તો પરદેશ આપણે ટ્રીટમેન્ટ કરાવીએ. તો બધાના સજેશન ને ડોક્ટર ઓપિનિયન પછી નક્કી થયું કે આમને પરદેશ લઈ જવા પડશે. રતન ટાટાએ પોતાના ચાર્ટર્ડ ફ્લાઇટમાં 3 વર્ષની દીકરી અને ડોક્ટરની ટીમને ઇંગ્લેન્ડ મોકલ્યા અને લગભગ 40 લાખ રૂપિયાનો ખર્ચો એ દીકરીના ઓપરેશન પાછળ ખર્ચ્યો અને એનું જીવન બચાવ્યું. ટાટા સન્સની બોર્ડ મિટિંગમાં રતન ટાટા બોલ્યા કે આ તાજને ફરી વખત બેઠી કરવામાં કદાચ આપણે 200-400 કરોડનો ખર્ચો કરીએ તો અહીંયા જે લોકોએ શ્રદ્ધાથી કર્મચારી તરીકે આપણું શોભાવ્યું છે વર્ષોથી, એનું જીવન, એના પરિવારનું જીવન બેઠું કરવામાં 200-400 કરોડ ખર્ચવા પડે તો એ યથાર્થ છે. કેવી નીતિમત્તા, કેવી પ્રામાણિકતા! એવી નીતિમત્તા અને પ્રામાણિકતા કદાચ આપણે તો એવો કોઈ પ્રસંગ બનતો નથી, બનવાનો નથી.